કેમેરો ઉતરે. આપણે ખૂણામાં આપણું દેખાય.
કાપી દેજે આર્યું ને તમારું કાપી દે.
જગ્યા કરી દે હેડો.
ભગવાન દે ખાલી હેડો. પેલા તો કાલ ઉભો લઈએ.
તો દોસ્તો, જય માતાજી. જુઓ, પહેલાં તો ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, વિડીયોને લાઈક કરજો. તમે બધા સપોર્ટ કરો છો, સરસ મજાનો સપોર્ટ કરતા રહેજો. આજના બ્લોગમાં શિયાળામાં આપણે ઘઉં વાયા હતા, તારનું દૂર પડ્યું, તે દૂર લેવા આવ્યા છીએ. જો વેલાન બેલા બધું કેટલું ચડી ગયું દૂર. જોજે મોર વિવાણો ના હોય તો. જો તમને દૂર બતાવીએ.
મકોડા વાળું જોજે, પાઇપ ના વાગે.
આ દૂર પડ્યું હોય, દૂર લેવા માટે આવ્યા છે.
દાંતેડું નીકળાય.
જોઈને હો, કોઈ હોય નહીં મોય.
બોલો વિવાણો હા.
એડો હા, બતાવજે.
મકોડા તો
આગે જા.
ચાર.
ચલો એડો.
ચાર.
કે 5 વાગે ને પગ મારા તૂટે. તો દોસ્તો, અમારી સાથે બન્યા રહેજો, તમને મોરના ઈંડા બતાવું.
બગડી ગયું હા.
ચો હા મોરના એડો.
આ પેલો પડ્યો તો.
બતાવજો.
અને આ તો રડીને આવતું રહ્યું હે.
એક તો આવી ગયું રાણી ઉડી એમ જ નહીં, એને અડાય નહીં.
ના અડાય નહીં ને.
અડાય નહીં.
લઈ જા, નહીં લઈ જાય ને.
હવે મોરના ઈંડા બતાવું. હા, ઝૂમ કરીને બતાવું. તો દોસ્તો, મોરના એડા હાર્યા જુઓ, દૂર ઉપર જ મેલ્યા જુઓ. હા, જોઈ લો, પોચ ઈંડો હા, ચારી છે અને એક કોઈ પડ્યું.
રગડી જેલું બચારા.
રડી ગયું. પોચ મોરનો એડો હું અને આ દૂર પડ્યું હોય ઠેઠ.
ફાગણ મહિનાની વાત.
ફાગણ મહિનાની વાતનું. જુઓ મોરનો એડો જોયો. હવે દૂર કાઢીએ. હવે કોઈ નેહરે નહીં. મકોડા તો બહુ, એકલા મકોડા જ છે.
અને પેલા એનાનું શું થા?
એકલા મકોડા જ હોય.
આ તારું બલાડું હવે થઈ જાય તે તો બેઠો હોય કંઈ.
હે?
કોકના વચ્ચે લઈને મેલ દેતા ના.
ના અડાય નહીં, હાથ ના અડાય.
નહીં, કોકના વચ્ચે લઈને.
કોક લઈ લે ને કોક. આરે પેલો રે.
હા, આ બાજુનો પહેલો રે ને કાઢી લો. દૂર તો
એ નહીં કાઢવો વિચાર. આ આરે કાઢ લેવો.
તે એ કાઢશે તો પેલો મોરનો એડો ભય પડશે.
મોનો એડો રાખો.
ના આયરો પેલો ને હરી જા.
હા? હા, તો કાઢ લે હળો. જાવડી નહીં કાઢ લે.
પેલું કોક કરીને મેલ દે, કોક કરીને લઈ લે.
પેલું એડું હે ને.
આજનું નહીં પડે.
હમ તો પછી એને હલાવશો ને એ તો મોર લઈ લે.
મોર ના લઈ લે.
ના લઈ લે.
હમ.
ના લઈ લે બાપડો, ચોઈ લઈ લેતો છે બિચારાને. બરાબર મકો એમ કર.
પપ્પા
કશું ના થાય, આપણે તો ખાવા હાથી આપણે તો ભગત
ખાવા નહીં પણ.
આપણે ભગત છીએ.
ભગત.
ના અડાય, જાવડીને અડીને ઉપાડી મેલ.
એમ નહીં, ઓમ પકડવાનું બુડા, હેમ હેમ પકડી ભાઈ જાવરી મૂકી દે. થોડું શેટું મેલ દો. હા, જો કે એના ના સીવાના તો પેલો ચારની પથારી ના કરે.
બસ જાવરીને પકડે, એમ તેમ પકડે. હાથ ના અડી જાય, લગી રહ્યો ને ના શીવ.
ના ડાલો.
જો અભડાઈ ગયું ને તો પટી વાત.
ના ભાઈ.
શેટું મેલ જાવરી. એ તો રગડીને લઈ લે હે, તો એને લેવું છે ને તો એ એટલે મેલ દે.
જાવડી રહીને મિલ. પડે નહીં.
એટલે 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 એના ભેગું નહીં.
ભેગું નહીં, ભેગું નહીં.
બસ એટલે મેલ દે, બસ જતું રહ્યું.
આઈ ભેગું.
કશું વાંધો નહીં, સજી હે.
કરજે મકોડા નિહાળતા નિહાળતા ખેંચ એ રાર.
આખો દા. એ તો હું મકોડા જ નહીં કાઢતી. આખો દા તું આખો દા.
મોટો બરફ ને એનો.
નેનો હો પણ ચારી લાય, મને ઊંધો પાડી દે પછી.
કરવા મળ્યા મકોડા.
હો ને કરતા ખાલી લઈ લે.
ખેંચ ખેંચ.
કોઈ હોય નહીં હો.
કશું ના હોય, કશું ના હોય.
મેં કોઈ નહેરા નહીં.
મને મકોડા હા નવરા કોઈ ના હોય.
દોતી તૈયાર રાખ.
લેડો, મને એકલાને જ લઈ લે.
નાખજે બાર ના એટલે આ તો કંટ્રોલ.
આ રહ્યો જો, એના નેટર પર ચોખ્ખું હોય, એના નેટર રહ્યું એ ચોખ્ખો કાઢ લે.
હા, એ ચોખ્ખો નહીં લેવો, નહીં લેવો જ ના, નહીં લેવો. એ સો પડી રહ્યો તો પછી કાલ બાલ હા ના પાવડર ભભરાઈ અને લઈ જાવ. હવે ના લેવા આવે આમ મોલું મોણું બાપુ તો કાલ બાલ લઈ જાવ ફેર. હા ના,
અંદરનું ચોખ્ખું છે આમ.
અંદરનું ચોખ્ખું છે બાબા, ઉપરનું કાળું થઈ ગયું હવે.
તો દોસ્તો, જો મોરનો એડો બતાવ્યો, એક એડું પડી ગયું હતું નેચું ઉપર મૂક્યું. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે આગલા બ્લોગમાં. જય માતાજી, જય સદીમાં. Thank you so much.
આખું ધોવાના.
હવે નાખ નાખ વાલા તો
જો હજી છેલ્લી વારનો બતાવી દઉં મોરના ઈંડા ઝૂમ કરીને.
લેતા આવો.
અહીંયા આ ઈંડા છે મોરના.
એ તો તૂટી જાય, ના પકડાય. ઊંધો પાડ, ઊંધો આમ કરીને આમ હાઈ ના એમ કરી તૂટી જાય. રેવો છે રે હેલા.
અંદર સમજી જા. આ.